કરેલી તો એમાં ગુજરાત નર્સિંગ કાઉન્સિલ કે ગુજરાત સરકાર દ્વારા કોઈ માન્યતાનું સર્ટી એ લોકો રજૂ નથી કરી શકેલા. પણ એ લોકોએ એવું કહ્યું કે એમની સુરતની કોઈ મેઇન કોલેજ છે, એનું રજિસ્ટ્રેશન કર્ણાટક કે બેંગ્લોરમાં કે કોઈ યુનિવર્સિટી જોડે કરેલું છે અને એ સુરતમાં છે, અહીંની નહીં. અહીંની તો એમનું કોઈક સબ સેન્ટર જેવું છે એવું કહેલું. એટલે અહીંયા તો ખાલી એ લોકોને કંઈક અમે ટ્રેનિંગ કે આપીએ છીએ, બીજું બધું તો કે અમારે સુરતના થાય અને એ કર્ણાટક જોડે જોડાયેલું એવું એમનું જણાયેલું. પણ મેં કહ્યું ગુજરાતની જોડે નર્સિંગ કાઉન્સિલ જોડે ગવર્મેન્ટ રાજ્ય સરકારના કોઈ યુનિવર્સિટી જોડે જોડાયેલું છે કે નહીં, તો એ કોઈ કાગળ રજૂ નથી કરી શક્યા. એટલે ગુજરાત માટે તો આ અમાન્ય જ ગણાય, એનાથી કશું મળી શકે નહીં, કોઈ ફાયદા સ્કોલરશીપ કશું મળી ના શકે એ લોકોને, નોકરી પણ ના મળી શકે.
સરકારી નોકરી.
અને નોકરી મેળવવા માટે એ લોકોનું મેઇન કોલેજ જે સુરત છે એનું એક્ઝામ આપી હોય અને એનું કર્ણાટક યુનિવર્સિટીનું સર્ટી હોય એ ગુજરાતમાં આવીને માન્યતા પ્રાપ્ત કરે ખાલી એ કેન્ડિડેટ પૂરતું, તો એને કદાચ નોકરી આપી શકે.
તો સાહેબ, અહીંયા કોઈ સેન્ટર રાખીને બહારની યુનિવર્સિટી સાથે કરે એવું કોઈ માન્ય ખરું આપણામાં?
ના,
એને સ્કોલરશીપ કે સરકારી નોકરીમાં માન્યતા ખરી?
ના, ના, કશી જ માન્યતા
કશી જ નહીં ને. સાંભળ્યું, આપણા ક્લાસ 1 અધિકારી છે, જવાબદાર વ્યક્તિ છે, આખા જિલ્લાના આરએમઓ સાહેબ છે. ને સાહેબ, આ બીજા બધા ખાસ ધ્યાન રાખજો. આપણે શર્મા સાહેબ, બધા બાળકો, મારી વાત, આપણે શર્મા સાહેબ, ડીવાયએસપી સાહેબ છે, પીઆઈ સાહેબો છે બધા.
સાથે
આમાં અરજદાર કોઈ વિદ્યાર્થી રહેશે નહીં. આમાં અરજદાર આરએમઓ સાહેબને તમારે બનાવવાના છે. હા, એમના અંડરમાં આવે છે. આ તમને ન્યાયિક ભાષામાં મેં કહી દીધું. અરજદાર ચૈતર વસાવા, નિરંજન વસાવા કે કોઈ સ્ટુડન્ટ રહેવાનું નથી. સરકારી એફઆઈઆર કરો, સરકારી અધિકારી તરીકે આરએમઓ સાહેબ એમના અરજદાર રહેશે. માન્ય છે તમને? આ અમારી માંગ છે એટલે કેમ છું, ચોખવટ કરો. આરએમઓ સાહેબ, તમને આમાં અરજદાર તરીકે રહેવામાં કોઈ તકલીફ રહેશો ને? હા, અરજદાર તમારે રહેવાનું છે. સરકારી એફઆઈઆર જોઈએ અમને. કાલે ઉઠીને કોઈ છોકરીને પછી બીજી રીતે ટોર્ચર કરે ના કરે ને અમે અરજદાર એ તમારા પર આક્ષેપ થાય, એટલે અમે આ જવાબદારી નહીં, જવાબદારી આપણી સરકારની, જવાબદારી સરકારની. આમાં અરજદાર આરએમઓ સાહેબ રહેશે, એમના હસ્તક સરકારી એફઆઈઆર કરવાની, બરાબર? અમારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ બધાના મળવા જોઈએ. અમારા વિદ્યાર્થીઓએ 3-3 વર્ષ બગાડ્યા, આજે સુધી એક્ઝામ નથી આપવા દીધી, કોલેજ નથી જોઈ કે યુનિવર્સિટી નથી જોઈ. તો એમની ગુજરાતમાં કોઈ સંલગ્નમાં એમનું જીએનએમ પૂરું થાય એ અમારી માંગ છે. કેમ કે 3-3 લાખ રૂપિયા ફી ભરી છે અને સરકાર માન્ય નોકરી, સરકાર માન્ય નાની મોટી જે પણ ખાનગી સંસ્થાઓમાં નોકરી મળે એ અમારો હેતુ છે. 3 વર્ષ અમૂલ્ય બગડેલા છે એટલે અમે આમાં પાછી પાની કરવા માંગતા નથી. આરએમઓ સાહેબને અરજદાર બનાવો અને આગળની કાર્યવાહી, 10 દિવસ તો થઈ ગયા, તમે તો કંઈ કર્યું નથી, એટલે આગળની કાર્યવાહી માટે હવે ત્યાં અમને એકદમ બાહેધરી આપી દો.
પણ વિદ્યાર્થીઓ બધા ત્યાં, અમે ચાલીને આવીએ છીએ, બધા બહાર રહેશે.
આવનાર સમયમાં તારાય વાગવા જોઈએ ને કોલેજ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.